હિમાલય જાણે, હમણાં જ મેં તમને કીધું કે જેની અંદર સંભાવનાવાચક સરખામણી હોય તો એ ઉત્પ્રેક્ષા અલંકાર બને. શું છે ભાઈ? તો ઉત્પ્રેક્ષા અલંકાર બને. એમ કહું કે આ ડાળ ડાળ જાણે રસ્તા વસંતના, હૈયું જાણે હિમાલય. આ ડાળ ડાળ જાણે રસ્તા વસંતના, હૈયું જાણે હિમાલય. તો આવા જ્યારે શબ્દો આપણને આપ્યા હોય ત્યારે એ કયો અલંકાર બની જાય છે? ઉત્પ્રેક્ષા અલંકાર. એમ કહું કે ભાઈ ઉપાડેલા ડગ પર શા લોહ કેરા મણિકા, ઉપાડેલા ડગલા પર જાણે કે લોખંડના મણકા હોય એવું કવિને લાગે છે, હેને? એના પછી છે રૂપક. ઉપમેય અને ઉપમાન બંને એક જ છે એવું એકરૂપ બતાવી દેવામાં આવે ત્યારે એ ઉત્પ્રેક્ષા અલંકાર બને છે. શું કે અરે રૂપક અલંકાર. જેમ કે કહું ભાઈ દમયંતીનું મુખ જ ચંદ્ર છે, દમયંતીનું મુખ જ ચંદ્ર છે, તો દમયંતીના મુખને જ શું ગણાવી દીધું છે? ચંદ્ર. એને એકરૂપ કરી દીધો છે. તું એટલે હું ને હું એટલે તું, બંનેને જ્યારે એકરૂપ કરેલા હોય ત્યારે એ રૂપક અલંકાર બને છે. અનન્વય અલંકાર. અનન્વય એટલે શું? તારી સરખામણી તારી સાથે. જો તું એટલે હું ને હું એટલે તું, તો રૂપક છે, પણ તું તું છે ને હું હું છું. તારી સરખામણી તારી સાથે ને મારી સરખામણી મારી સાથે કરેલી હોય ત્યારે આપણે કયો અલંકાર બને છે? અનન્વય અલંકાર બને છે. જેમ કે કીધું કે મા તે મા, મા તે મા, ગાંધીજી એટલે ગાંધીજી, સરદાર એટલે સરદાર. તો તારી સરખામણી તારી સાથે ને મારી સરખામણી મારી સાથે કરેલી હોય તો કયો અલંકાર બનશે? અનન્વય અલંકાર. વ્યાજ સ્તુતિ. વ્યાજ એટલે નિંદા, સ્તુતિ એટલે પ્રશંસા. નિંદાના નામે વખાણ અને વખાણના નામે નિંદા કરેલી હોય ત્યારે કયો અલંકાર બનશે? વ્યાજ સ્તુતિ અલંકાર બને.